નમસ્કાર હું આરતી આપ જોઈ રહ્યા ન્યૂઝ વડોદરા શહેરમાં બે દિવસ પહેલાં ઈંડાની લારી ચલાવી ગુજરાન ચલાવતા યુવકને જે પોલીસ કર્મીઓ દ્વારા માર મારવામાં આવ્યો હતો જેને ઘસેડીને જે સમગ્ર ઘટના બની હતી ત્યારબાદ પોલીસ દ્વારા પણ એક્શન લેવામાં આવ્યું છે પરંતુ કહી શકાય કે જે બે રહેમી પોલીસ કર્મીઓ દ્વારા જે યુવાન છે તેને માર મારવામાં આવ્યો હતો ત્યારે તેના ફેવરમાં પણ ઘણા લોકો આવી રહ્યા છે ત્યારે વાત કરવામાં આવે તો જેને લઈને આજે ઓલ ઇન્ડિયા યુનાઇટેડ ટ્રેડ યુનિયન દ્વારા પણ જેમાં આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી છે કે જે પણ પોલીસ કર્મીઓ હતા જેના દ્વારા જે આ યુવાન જે ગુજરાન પોતાનું ચલાવી રહ્યો હતો એક લારી ચલાવીને તેના દ્વારા તેના પર જે હુમલો કરવામાં આવ્યો જે મારામારીની ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે તેને ખાતાકીય નહીં પરંતુ ન્યાયિક જે છે તપાસ કરવામાં આવે અને જે પણ પોલીસ કર્મીઓ હતા તેમના ઉપર કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ તેઓ દ્વારા કરવામાં આવી છે રિક્ષા સમિતિ તરફથી અમે આ જવાનો આવ્યા છે અને પોલીસનો અત્યાચાર તો પહેલાથી જ છે એની જોડે અમારું સંઘર્ષ ચાલે છે બરાબર છે અને અમુક પોલીસવાળાઓ સમજે છે અમુક વસ્તુ પણ અમુક પોલીસવાળા નથી સમજતા એમને પેલું વર્દી આવી જાય અને અમારા રિક્ષા ચાલકો અને લારી ગલ્લા પથારાના જે લોકો છે બરાબર એના ઉપર એની આ લોકોને એવું કે આંખમાં આપલું કંઈ કણો ના હોય એ રીતે ખૂજે છે સીધી રીતે અને સારી રીતે સારી જગ્યા અમે પણ ધંધો ના થવો જોઈએ કે ભગાડી એ લોકો ઊભા હોય એ જગ્યાએ અમારે ધંધો નહીં કરવાનો એ રીતનું છે અને પછી ગાડીઓ પર ડંડો મારે છે કે ભાઈ ગાડી પર ડંડો મારવાનું કોને અધિકાર આપેલું છે અને પછી ગારો કે બોલે છે કે એવી ગારો એ લુખા ફલાનાથી મને આવું બોલાતું એ ફૂલ કે આ એમની ભાષા એમને ટ્રેનિંગ આ રીતે આપવાનું કે કોઈ પણ નાગરિક હોય ગરીબ હોય કે અમીર હોય બરાબર છે તમારે એને ગરીબોને બધું ટાર્ગેટ કરવાનું અમીર માણસ હોય કારવાલો કંઈ કોઈ પણ જગ્યાએ ઊભોલો હોય એને કંઈ ન બોલે પણ એની બાજુમાં રિક્ષા ઊભી હોય એને પેસેન્જર ઉતારતો હોય એને કારો બાંધવાનું એને મેમો આપવાનું કે આ બંધ થવું જોઈએ આ અત્યાર ચાલે નહીં ત્યાં અને હવે અમારું સંગઠન જાગૃત થઈ રહ્યું છે એની સામે અમે આંદોલન કરીશું ક્યાં અને ગાંધીજી માર્ગે અમારથી જે કંઈ થશે ક્યાં એ દિશામાં અમે આગળ વધીશું ઓલ ઇન્ડિયા યુનાઇટેડ ટ્રેડ યુનિયન તરફથી આજે એક મજદૂર કે જે રસ્તા પર ધંધા કરીને પોતાનું ગુજરાન ચલાવતા હોય તેવા એક વ્યક્તિની ઉપર આજે પોલીસે જે દમન કર્યું અને એટલી માર મારવામાં આવ્યો કે જે માણસ આજે જીવન મરણ વચ્ચે જોલા ખાય છે આજે ઓલ ઇન્ડિયા ટ્રેડ યુનિયન દ્વારા જે માંગણીઓ છે એ માંગણીઓને વડોદરા ખાતેથી અમે ઇન્ટુક તથા સંવિધાન બચાવો સમિતિ વડોદરા એના દ્વારા સમર્થન કરીએ છીએ પોલીસ જ્યારે આવો અત્યાચાર કરતી હોય તો લોકશાહીની અંદર એ પ્રજા હોય કે પોલીસ હોય સમાન રીતે એની તપાસ થવી જોઈએ જો આમ નાગરિકની ઉપર તાત્કાલિક ખૂનની ફરિયાદો નોંધાતી હોય તો આ પણ અત્યારે મર્ડરથી ઓછું નથી તેના પરિવારજનોને જે અત્યારે આર્થિક સહાયની વાત મૂકી છે એ પણ વ્યાજબી છે કી રીતે આ જે મારનાર છે એની સમૂહ સિંસાત્મક અને દંડાત્મક એવા પગલાં લેવા જોઈએ કે આવનાર આવનાર દિવસોની અંદર એનું ઉદાહરણ બને અને અન્ય કોઈ પણ પોલીસ અધિકારી પોલીસ કર્મચારી આવી રીતે કોઈપણ નાગરિકની ઉપર જુલ્મ ના કરે એની પર મારામારી ના કરે એ માટે આજે કલેક્ટર સાહેબને આજે રજૂઆત કરવા આવ્યા છે અને આગેવાનશ્રી જે ઓલ ઇન્ડિયા ટ્રેડ યુનિયન યુનાઇટેડ ટ્રેડ યુનિયન તરફથી જે આવેદનપત્ર આવ્યું છે એ આવેદનપત્ર આજે એક ચિંગારી છે પણ જો એમાં ન્યાયિક રીતે તપાસ નહીં થાય તો આવનાર દિવસમાં એ મોટી આગ પકડશે એવું ચોક્કસથી કહેવું છે આજે આ દસ માણસો નથી પણ દસ હજારના જનસમુદાયમાં આ વિરોધ સાથે આવશે પોલીસનું દમન ક્યારેય ચલાવી શકાય નહીં એ કયા સત્તાધારી લોકોના ઇશારે પોલીસ આવું કૃત્ય કરી રહી છે લારી ગલ્લાવાળા હોય કે ઓટો રિક્ષાવાળા હોય જેની પર પોલીસ દ્વારા દમન કરવામાં આવે છે દાદાગીરી કરવામાં આવે છે તો શું આ મજદૂરો માણસ નથી તમારામાં તાકાત હોય અને વર્દીનો રૂવાબ ચાપવો હોય તો એવા કાળા ધંધા કરવાવાળા ઉદ્યોગપતિઓને પકડો કે જે લોકોનું નક્કી કરેલું મહેતાણું પણ આવતા નથી પોલીસ તંત્રને પણ મારી એક આપના માધ્યમથી એક રિક્વેસ્ટ કહો કે સૂચના કહો કે ધમકી કહો પણ પોલીસ તંત્રને પણ કહું છું કે આ તમારું અન્યાય ભરેલું જે પગલું છે એ લોકશાહી ઢબે એક શિક્ષાત્મક ગુણાત્મક પગલું છે એની પર તમારી કલેક્ટર સાહેબને કડક માંગણી છે કે અંદર યોગ્ય તે રીતે તપાસ થવી જોઈએ વડોદરા શહેરના નાગરિકો એકદમ આશ્ચર્યચકિત થઈને જોયા કે સામાન્ય લારી ગલ્લાવાળા ઉપર સાયજીગંજના પોલીસે જે જુલમ કર્યા લાઠીઓ વરસાવી અને એટલું જ નહીં એ જ્યારે વિરોધ કરી રહ્યા હતા એમના ઉપર ગાડીઓ ચડાવી દેવામાં આવી એ અત્યારે મરણતોલ જે ફટકો પડ્યો છે એને ખાનગી દવાખાના અમે દાખલ કરવું પડ્યું એ શું કહીએ કે એ ઘૃણાસ્પદ કૃત્વ છે ગેરબંધારણીય છે અમાનવીય છે જે સજાગ જે બધું કર્યું છે અમે તમે જુઓ એમાં જે ગુનો દાખલ કરવામાં આવ્યો છે એ ભાઈના ઉપર લારી ગલ્લાવાળા ભાઈ ઉપર ત્રણસો સાતનું કલમ લગાડવામાં આવ્યું છે પણ જે પોલીસ કર્મીઓ આ ગુનો કર્યો છે એનો ઉપર ત્રણસો સાત લગાડવામાં આવ્યું નથી અમે માગણી કરીએ છીએ એક તરફ કે આ સમગ્ર ઘટનાનું ખાતાકીય તપાસ નહીં પરંતુ જ્યુડિશિયલ તપાસ એટલે એક જજના નેજા હેઠળ કમિટી બનાવીને એને વ્યવસ્થિત તપાસ થાય સાથે સાથે એમ પણ માગણી કરીએ છીએ એ ભાઈના સારવાર જે કંઈ ટ્રીટમેન્ટ ચાલી રહ્યું છે એનું સંપૂર્ણ ખર્ચની જવાબદારી સરકાર ઉપાડે અને આ ઈજાગ્રસ્ત ભાઈના પરિવારને એને કમ્પેન્સેટ કરે એમના જે ધંધો બગડ્યો એના ઉપર જે બહુ માનસિક ત્રાસ આવ્યો એને ઓછામાં ઓછું પંદર લાખ રૂપિયા આપીને એને એ કમ્પેન્સેશન આપવામાં આવે આ માગણીઓને લઈને આજે અમે કલેક્ટરને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છે એઆઈ યુ તરફથી અને અહીંયા બીજા ટ્રેડ યુનિયનના સાથી મિત્રો પણ ઉપસ્થિત છે સૌ સાથે મળીને અમે આ આવેદનપત્ર આપી રહ્યા છીએ